આ તરફ કોંગ્રેસે બોગસ શિક્ષક કાંડના આક્ષેપ સાથે સરકાર પર પ્રહાર કર્યા છે. શારીરિક વિકલાંગતાના નકલી સર્ટિફિકેટથી અસલી ભરતી થયાનો આરોપ લગાવ્યો. સાથે જ કહ્યું કે જે લોકોએ સરકારી શિક્ષકની અરજી નહોતી કરી તેમની પણ મહેકમ કરતા વધારે શિક્ષકોને ભરીને કૌભાંડ આચરવામાં આવ્યું છે. વર્ષ 2010માં ખેડા જિલ્લામાં 141 વિદ્યા સહાયકની ભરતી બહાર પાડી, જેમાં 23 ઉમેદવારોને અરજી વગર જ ઓર્ડર આપ્યાનો કોંગ્રેસનો આરોપ છે.
ગુજરાતની અંદર ખોટા વિકલાંગના સર્ટિફિકેટથી ઘણા બધા વિકલાંગ ઉમેદવારોને નુકસાન કરીને જે લોકો વિકલાંગ નથી એવા લોકોની શિક્ષકોની અંદર ભરતી કરી દેવામાં આવેલી છે. અને એ જ રીતે જ્યારે મહેકમ શિક્ષકોની અંદર હોય તો જે લોકોએ અરજી નહોતી કરી એવા લોકોને પણ પાછલા બારણે શિક્ષક તરીકે એમને નોકરી આપી દેવામાં આવેલી છે.
ahmedabadથી સમાચાર. શાંતિ એશિયાટિક સ્કૂલમાં આગનો મામલો. સીબીએસઈ બોર્ડને સેફટી અંગે બેદરકારીની કરાઈ જાણ. શાળાને દંડાત્મક કાર્યવાહી કરવા કરી રજૂઆત. ગ્રામ્ય ડીઈઓએ સીબીએસઈ બોર્ડને કરી રજૂઆત. સીબીએસઈના નિયમ અનુસાર 5 લાખ સુધીના દંડની ભલામણ.
સીબીએસઈ બાયલોઝના કોઈપણ રૂલનું પાલન ન થાય ત્યારે બાયલોઝની જોગવાઈ 12 અન્વયે સીબીએસઈ બોર્ડ તેઓને 5 લાખની મર્યાદામાં દંડ કરી શકે છે. જેથી આ સત્તાઓ સીબીએસઈ બોર્ડ પાસે હોય, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને અમારી કચેરી દ્વારા સંયુક્ત રીતે સીબીએસઈ બોર્ડને રેકમેન્ડ કરવામાં આવ્યું છે કે તેઓની જે પેનલ્ટીની મહત્તમ જોગવાઈ છે તે અન્વયે આ શાળાને પેનલ્ટી કરવામાં આવે.
ahmedabadથી સમાચાર. 15મી ઓગસ્ટે બ્લાસ્ટની ધમકી. પોલીસ કંટ્રોલ રૂમ પર ફોન પર મળી ધમકી. ક્રાઇમ બ્રાન્ચે કુબેરનગરમાંથી એક યુવકને પકડ્યો. કોલેજમાં અભ્યાસ કરતા યુવકે કર્યો હતો ધમકીભર્યો ફોન. અરિહંત જૈન નામના યુવકની અટકાયત. યુવક માનસિક રીતે અસ્વસ્થ હોવાનું પ્રાથમિક તારણ. અભ્યાસના પ્રેશરને કારણે આવો ફોન કર્યાનું તારણ સામે આવ્યું છે.
કંટ્રોલ રૂમ ખાતે એક ફોન આવેલો કે હું 15 ઓગસ્ટના દિવસે બોમ્બ બ્લાસ્ટ કરવાનો છું અને એ જે ફોન નંબરની વિગત જે જાણવા મળેલી એ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કુબેરનગર વિસ્તારમાં ઓલ્ડ જી વોર્ડ ખાતેથી એક કાંકરિયા અરિહંત વિનોદ જૈનની અટકાયત કરવામાં આવેલી છે. એની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલું છે કે એ અભ્યાસના કારણે થોડો ડિપ્રેસિવ થયેલો છે અને right mental frame of mind નથી. એના વિરુદ્ધની એક એફઆઈઆર આ બાબતે નોંધવામાં આવનાર છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને હાલ આ યુવકની વધુ પૂછપરછ ચાલુ છે.
અને હવે નજર કરીએ ટોપ 3 હેડલાઇન્સ પર. અંબાજીના દાતાના 4 ભૂતિયા શિક્ષકોને હાજર ટીપીઓની નોટિસ. શૈક્ષિક સંઘમાં નાણાકીય ઉચાપતના આરોપ ભીખાભાઈ પટેલે ફગાવ્યા. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ગુજરાતના 4 નેતાઓને જવાબદારી સોંપાઈ.
દેશભક્તિના રંગે રંગાઓ, શાનથી તિરંગો લહેરાવો. News18 Gujarati સાથે ઉજવો આઝાદીનો ઉત્સવ. મોકલો ઘર પર લહેરાવેલા તિરંગા સાથેની સેલ્ફી વોટ્સએપ નંબર 6303904475 પર. મોકલો તિરંગા સાથે સેલ્ફી.
મળે છે.
અમે ahmedabadથી આવ્યા છીએ. અહીંયા બહુ જ મજા આવી. અમે અમારા પરિવાર સાથે આવ્યા છીએ. અહીંયા આદિવાસીનું બહુ જ સરસ છે, ભોજન બી સરસ છે, જંગલ વિસ્તાર બી સરસ છે, વરસાદ બી ધીમો ધીમો શરૂ છે. બહુ જ મજા કરી અમે અહીંયા.
ઝરણા, ડુંગર, શું જોયું અહીંયા?
હા, અહીંયા અમે વોટરફોલ જોયો નાના નાના, અને અહીંયા પર્યાવરણ બી બહુ જ સરસ છે.
ચોખ્ખી વાતાવરણ છે.
ચોખ્ખું વાતાવરણ છે અહીંયા બી.
અમે પાલનથી આવ્યા છે. મારી ફ્રેન્ડની બર્થડે છે એટલે અમે અહીંયા સેલિબ્રેશન માટે આવ્યા છે. ખૂબ જ સારું લાગતું છે ચોમાસામાં અને સેલિબ્રેશન અહીંયા સારું લાગે છે.
ખૂબ જ સુંદર છે. પ્રકૃતિના ખોળામાં આવી ગયા એવું લાગે છે. અમે ખેરગામના છીએ. ત્યાં અત્યારે વરસાદ ખૂબ હતો, અત્યારે બંધ થયો છે.
અહીંયા આગળ
અહીંયા બી થોડો થોડો આવતો છે, એટલે મસ્ત મજા આવતી છે.
આ અમારે જે આદિવાસી એરિયો છે, આદિવાસી, તો એ એરિયામાં અમારે એક માવલી માતા તરીકે અમે પૂજનીય, જે આદિવાસીની કુળદેવી ગણાય એ ટાઈપની અમારી માવલી માતા, એની અમે દર વર્ષે પૂજા કરીએ છીએ. અને આ જે ધોધ જે પ્રખ્યાત થઈ ગયો, હવે એ ધોધ પ્રખ્યાત થઈ ગયો, એ પ્રખ્યાત થઈ ગયો એ મુજબ હવે લોકો દક્ષિણ ગુજરાત એટલે કે સુરતથી, ahmedabadથી, બરોડાથી એમ એનો લાભ ઉઠાવવા એમ પ્રકૃતિની વચ્ચે, હરિયાળી વચ્ચે એમ મજા આવે એમ એ ટાઈપનો એ લોકો અહીંયા રેગ્યુલર આવે છે. 4 મહિના જેવું આવે છે અને રોજગારી પણ મળે છે. અને થોડુંક એમ કહેવાય કે સરકાર થોડુંક ડેવલપ કરે તો સારું એમ, પાર્કિંગની સુવિધા થાય, રોડ રસ્તા થોડા એમ ખાડા ટેકરા એ ટાઈપનું છે, એટલે એમ થોડું વધારે ડેવલપ થાય તો લોકો વધારે આવે ને એક પેલું એમ થોડુંક નામ બિલપુડીનું નામ કે એમ થોડુંક ધોધ મોટા પાયે થાય એ ટાઈપનું એમ આપણે સરકારને રજૂઆત કરીએ છીએ.
valsad જિલ્લાના છેવાડે આવેલા આદિવાસી વિસ્તાર એવો ધરમપુર અને કપરાડા તાલુકો વિકાસની દ્રષ્ટિએ પછાત માનવામાં આવે છે. જોકે કુદરતી આ તાલુકાઓને છૂટા હાથે કુદરતી સૌંદર્ય બક્ષ્યું છે. ચોમાસામાં પહાડોથી ઘેરાયેલું ધરમપુર અને કપરાડા તાલુકામાં કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે. વરસાદ બાદ પ્રકૃતિ ખીલી છે. અહીંના જંગલો અને પહાડોમાંથી નીકળતા નાના ઝરણા અને નદીઓ પણ ખળખળ વહી રહી છે, તો ક્યાંક ઝરણાઓની સાથે સાથે ધોધ પણ આકર્ષણ જમાવી રહ્યો છે. આમ તો આ સમગ્ર વિસ્તારમાં અખૂટ સૌંદર્ય ભર્યું છે. જોકે ધરમપુરના જંગલોમાં આવેલ ધોધ પર્યટકોને આકર્ષી રહ્યા છે. પર્યટકોના સૌથી મનપસંદ સ્થળમાં એક એવું ધરમપુરના બિલડી પુલ નજીક વહેતા ઝરણા અને જાણીતા બે જોડિયા ધોધ એવા સોના રૂપા ધોધ પર્યટકો માટે માનીતા સ્થળ છે. બિલપુડી ગામના છેવાડે પહાડોની વચ્ચેથી વહેતા ઝરણાને લઈને ખૂબસૂરત ધોધ બને છે. પહાડોથી નીકળતા ઝરણાને કારણે સર્જાતા સોના રૂપા ધોધના સૌંદર્યને માણવા રોજ મોટી સંખ્યામાં પર્યટકો આવે છે.
આ ધોધ અને ઝરણાઓમાં નાહીને લોકો કુદરતી સૌંદર્ય પણ માણે છે. તો કૃત્રિમ વોટર પાર્કમાં ઊભી કરવામાં આવેલી રાઇડથી પણ વધુ મોજ મસ્તી મન ભરીને અહીંના ઝરણાઓ અને ધોધ નીચે નાહવાનું લોકો પસંદ કરે છે. સ્થાનિક લોકો માટે આ જોડિયા ધોધ આસ્થાનું પણ કેન્દ્ર છે. અહીંના લોકો આ જગ્યાને આદિવાસીઓની કુળદેવી માનતા માવલી માતા તરીકે માને છે. આ ધોધના સ્થળ પર અહીંના લોકો પૂજા અર્ચના કરે છે. આથી આ સ્થળનો વિકાસ કરવામાં આવે તેવી લોકોની માંગ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડાતા બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેથી 15થી વધુ ગામોનો બારડોલી મુખ્ય મથકથી સંપર્ક કાપવામાં આવ્યો છે. ઉકાઈ ડેમની પૂર્ણતઃ સપાટી 345 ફૂટ છે. હાલ ઉકાઈ ડેમનું લેવલ 335 મેન્ટેન કરવા માટે ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમના ઉપરવાસની અંદર આવેલ હાથનૂર તેમજ પ્રકાશા ડેમમાંથી પાણી છોડાતા ઉકાઈ ડેમમાં પ્રતિ કલાક પાણીનો વધારો જોવા મળી રહ્યો છે, જેને પગલે નદી બે કાંઠે વહેતી જોવા મળી. બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થતા સામે પાર આવેલા 12થી 15 ગામો મુખ્ય મથકથી સંપર્ક વિહોણા થઈ ગયા છે. સામે આવેલા ગામો પૈકી ગોદાવાડી, ખંજરોલી, ઉનકોસાડી જેવા ગામો સંપર્ક વિહોણા થતા વિદ્યાર્થી તેમજ નોકરિયાત વર્ગોની બારડોલી આવવા માટે 25 કિલોમીટર ચકરાઓ ફરીને આવવાની નોબત ઊભી થઈ છે.
ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની કૃપા નહીં થતાં અહીંના ડેમો હજુ ખાલીખમ છે. જળાશયોમાં 40% જ પાણીનો જથ્થો છે, ત્યારે ચોમાસું પૂરું થતાં પહેલા જ પાણીની તંગીના ભણકારા વાગી રહ્યા હતા. ત્યારે ખાલીખમ નદીઓને પાણીથી ભરવા માટેની માંગ ઉઠી, જેને ધ્યાનમાં રાખી અરવલ્લી જિલ્લાને નર્મદાના નીર મળવાનું શરૂ થયું. વાત્રક ડેમમાં નર્મદાનું પાણી આપવાનું શરૂ કરાયું. નર્મદા કેનાલથી 50 ક્યુસેક પાણી વાત્રક ડેમમાં નાખવામાં આવી રહ્યું છે. નર્મદાની મુખ્ય કેનાલમાંથી વાત્રક ડેમમાં પાઇપલાઇનથી પાણી આપવાનું શરૂ કરાયું. વાત્રક ડેમમાં હાલ પાણીનો જથ્થો નહિવત છે. પાણી આવતા ખેડૂતોને સ્થાનિકોની મોટી સમસ્યા દૂર થઈ ગઈ. તો રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતને નર્મદાના પાણી આપવાનો નિર્ણય કર્યો, ત્યારે બનાસકાંઠામાં નર્મદા મેઇન કેનાલ ટોટાણા એસ્કેપથી 311 ક્યુસેક પાણી છોડાતા કાંકરેજના કેટલાક ગામોને એલર્ટ કરાયા છે. નદી વિસ્તાર નજીક આવેલા કાંકરેજના ટોટાણા, સિયા, સુદ્રોસણ, સોહનપુરા અને ભદ્રેવાડી ગામોને સાબદા કરાયા છે. સરદાર સરોવર ડેમમાંથી કોઈપણ સમયે પાણીનો જથ્થો છોડવાની સ્થિતિને લઈને સૂચના આપવામાં આવી. હાલ કાંકરેજ મામલતદારે નદી વિસ્તારના ગામોને તાકીદ